Massey tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. કોઈ પણ મિત્રને માત્ર ને માત્ર એક લાખ વીસ હજારની કિંમતની અંદર, એક લાખ વીસ હજાર કિંમત પણ ફિક્સ નથી, તેની કિંમતની અંદર આ ટ્રેક્ટર મળી જશે. ટોટલ જવાબદારી સાથે વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ, ગોળ મોડો ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે વિનુભાઈને. વિડીયો પૂરો જોવાનો છે, બધી માહિતી મળી જશે ટ્રેક્ટરની. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો DR kisan help. Massey દસ પાંત્રીસ ટ્રેક્ટર છે, મોડલ છે ઓગણીસો પંચાણુંનું. કન્ડિશન અત્યારે સો એ સો ટકા છે ટ્રેક્ટરનું. ગેર, હાઇડ્રોલિક, એન્જિન, ટોટલ વસ્તુ પાવરફુલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક વિનુભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા છે ટ્રેક્ટરના અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ વીસ હજાર જે અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છો ભેસાણ, જિલ્લો જુનાગઢ અને મોરવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વિનુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિનુભાઈ નામ ત્રેસઠ પાંચ ત્રેપન વાળા નંબર ઉપર ફોન કરી આ મેસી ગોળમોળો ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.